ધરમપુર પોલીસ મથકે શ્રાવણ માસના છેલ્લા સોમવારે સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરાયું. આપણા હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનાને ભક્તિ આરાધનાનો મહિનો માનવામાં આવે છે, જ્યાં દરેક લોકો ભગવાન શિવની ભક્તિ કરી આશીષ મેળવે છે. દરેક મંદિરોમાં શ્રાવણ મહિનામાં મહાદેવ મંદિરોમાં ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. ત્યારે ધરમપુર પંથકમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે જે હેતુથી શ્રાવણ માસના છેલ્લા સોમવારે ધરમપુર પોલીસ સ્ટેશન ખાતે સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કથામાં ધરમપુર પોલીસ મથકના એએસઆઈ અમરતભાઈ છગનભાઈ પટેલ અને પોલીસ સ્ટેશનના પીએસઆઈ ગૌરવભાઈ પટેલ તેમજ ધરમપુર પોલીસ મથકનો સ્ટાફ ભગવાન સત્યનારાયણ ભગવાનની કથામાં ઉપસ્થિત રહ્યો હતો.